નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રેમનાથ ધોલેરાનું રેલવેનું કામ ચાલુ થઈ ગયું છે, જે ખોડલ કન્સ્ટ્રક્શન દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેના માલિક નરેશ પટેલ છે. પ્રથમ ફેઝમાં માટીનું પુરાણ કામ ચાલુ થઈ ગયું. સાહેબ પર વજન કાંટો નથી, પરંતુ જે તે ડમ્પર દ્વારા કામ કરાવવામાં આવી રહ્યું છે તે મુજબ ઓવરલોડ ચલાવવામાં આવી રહ્યા છે. ડમ્પરો ડ્રાઈવરો ડમ્પર ચલાવે છે, તેમની પાસે યોગ્ય લાયસન્સ નથી, ખૂબ જ ખરાબ રીતે ડ્રાઇવિંગ કરે છે, જેથી અકસ્માત થવાની સંભાવના વધે છે. ડમ્પરના આગળ પાછળ નંબર પ્લેટ પણ નથી. જો કોઈ અકસ્માત કે કોઈ ઘટના બને તો આના માટે જવાબદાર કોણ? રોયલ્ટી વગરના આ બધું કામ કર ચલાવી રહ્યા છે. તંત્રને આ વાતની જાણ નહોતી. તંત્ર જાણી જોઈને આંખે પાટા બાંધીને સૂઈ રહ્યા હતા. ત્યારે આજુબાજુના જાગૃત નાગરિકો દ્વારા જનતા રેડ કરવામાં આવી ત્યારે આ બધી વાતનો ખુલાસો થયો. ત્યારબાદ ખાણ ખનીજ વિભાગ અને પ્રાંત સાહેબની હાજરીમાં ડિટેઇન કરવામાં આવ્યા. કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવ્યું. આજુબાજુના ગામના લોકોને સરકાર પાસે અપીલ છે કે ઓવરલોડ ડમ્પર બંધ કરાવવામાં આવે, લોકોની સલામતીનું ધ્યાન રાખવામાં આવે. આજુબાજુના લોકો દ્વારા લોકો પાસે ગોધન છે તે લોકો ચિંતા દર્શાવે છે. જો બાજુની બધી જ જમીન ખોદકામ માટે આપવામાં આવશે તો ગોધન કરવા ક્યાં જશે? Reporter Keyurbhai Gohil, news seven India.